જય જવાન જય કિસાન. મિત્રો, આજે આપણે એક નવો પ્રોજેક્ટ જોઈ રહ્યા છીએ, સ્માર્ટ સોલાર લાઇટ, જે સ્માર્ટ રડાર લાઇટના નામથી પણ ઘણા બધા વિડીયો તમે જોયા હશે. આજે લાઈવ ખેડૂતના ખેતરમાં મૂકેલી છે. આ ત્યાંનો વિડીયો છે, જ્યાં ભૂંડ અને રોડનો વધુ પડતો જે ત્રાસ છે એને કવર કરવા માટે ખેડૂતે ત્યાં લગાવેલી છે. અત્યારે જો કે ઘઉંનું વાવેતર છે, તો ઘઉંના વાવેતરમાં સ્માર્ટ રડાર લાઇટનો ઉપયોગ કરેલો છે. આ જે પ્રકાશ જે અત્યારે આપણને દેખાય છે એ પ્રકાશ ઓછામાં ઓછો 650 ફૂટ દૂર રાખેલ છે, ત્યાંથી આપણે લીધેલું છે અને અહીંયા સુધી સાઉન્ડ પણ સંભળાશે. આ જે સ્માર્ટ રડાર લાઇટ છે તે કપાસમાં પણ તમે મૂકી શકો છો, મરચીના પાકમાં મૂકી શકો છો, જેમાં તમને ટ્રેમાં ફૂદા અને જીવાત દેખાતી હશે. એ બધી જીવાત કે ફૂદું જે કોઈ છે એ તમારા પાકને નુકસાન કરતું હોય તો એ પણ સાથે યુવી લાઇટમાં આવી અને તમને જોવા મળે છે ટ્રેમાં. સાથે સાથે મગફળી છે અને આ એની આગળ પાછળ ફ્રન્ટના બધા વ્યૂ છે જે તમે જોઈ શકો છો વિડીયોમાં. એક લાઇટ છે સાઉન્ડનું કામ કરશે, યુવી લાઇટનું કામ કરશે અને 360 ડિગ્રી જે શેરડો કહેવાય એ શેરડો આવશે. એક જ યુનિટમાં તમને ત્રણ કામ મળે છે. યુનિટનો ભાવ છે 4500 રૂપિયા.